વડોદરાના આંગણે ભક્તિનો મહાસાગર ઉમટ્યો છે. કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત માં ઉમિયાજીની પ્રાગટ્ય કથાનો આજે ચોથો દિવસ છે. ભક્તોની ભારે ભીડ અને પૂજ્ય નમસ્વી દીદીના મધુર કંઠે વહેતી કથાની શું છે વિશેષતા, આવો જોઈએ આ ખાસ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મિત ગુજરાત ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ વડોદરાની. વડોદરાના પ્રતાપનગર વિસ્તારમાં આવેલા ગીતા મંદિર સામે ઉમિયાવાડી ખાતે હાલમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ વડોદરા પ્રેરિત મહિલા મંડળ દ્વારા માં ઉમિયાજીની પ્રાગટ્ય કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે કથાનો ચોથો દિવસ છે. કથાના વક્તા પૂજ્ય નમસ્વી દીદી પોતાની આગવી શૈલીમાં માં ઉમિયાના પ્રાગટ્યના પ્રસંગોનું વર્ણન કરી રહ્યા છે. શ્રદ્ધાળુઓ મંત્રમુગ્ધ બનીને કથાનું શ્રવણ કરી રહ્યા છે અને સમગ્ર વાતાવરણ જય ઉમિયામાં ના નાદથી ગુંજી ઉઠ્યું છે. મહિલા મંડળ દ્વારા કરવામાં આવેલા સુવ્યવસ્થિત આયોજનને કારણે વડોદરા અને આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો અને માઈ ભક્તો ઉમટી રહ્યા છે. ભક્તિની સાથે સાથે અહીં સમાજની એકતાના દર્શન પણ થઈ રહ્યા છે. જો તમે પણ આ કથામાં હાજરી આપી હોય અથવા પૂજ્ય નમસ્વી દીદીના ભજન સાંભળ્યા હોય તો અમને કોમેન્ટમાં જય ઉમિયામાં લખીને જરૂર જણાવજો. વડોદરાના આવા જ ધાર્મિક અને સ્થાનિક સમાચાર ઝડપથી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. Bureau report, Meet Gujarat News, Vadodara.
Shiv નામનો લાગ્યો રે કે રંગ
મને શિવ નામનો લાગ્યો રે.
કે લાજ મેં તો દુનિયાની મેલી રે, કે લાજ મેં તો દુનિયાની મેલી રે, કે હવે મારો શિવજી છે બેલી રે, કે હવે.